આગામી દિવસોમાં જે લડાઈ થવાની છે એ હવે આર અને પારની થવાની છે. હવે અમે બધું ભૂલીને મેદાનમાં આવવાના છીએ. અમારું જે થાય તે અમે ભુગતવા માટે તૈયાર છે. અમે જેલોમાં જવા તૈયાર છે. અમારો એક નેતા તમને એકલો ભારી છે, જેલમાં બેઠો છે, પણ આજે ચૈતર વસાવા જેલમાં બેઠો છે. આગામી જે મુકાબલો થવાનો છે આર અને પારનો થવાનો છે. અમારું જે થાય તે અમે જેલમાં જવા પણ તૈયાર છીએ, પણ આદિવાસી સમાજની ઓળખ, અસ્તિત્વ અને અસ્મિતા પર જે વાર થઈ રહ્યો છે.
દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી ન છૂટતા હવે આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યો છે. મિત્રો, ફૂલ ગુસ્સે થઈને આદિવાસી સમાજ હવે એવું કહી રહ્યો છે કે હવે અમને કોઈનો ડર નથી, અમારા નેતાને હવે અમે છોડાવશું. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં સમાચાર જોયા હશે કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર છે અને મિત્રો ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો અચાનક જ આદિવાસી સમાજને એવા સમાચાર મળ્યા કે ચૈતર વસાવાની ફરીથી તારીખ લંબાવવામાં આવી છે, ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે. મિત્રો, આ વાત સાંભળતા હવે આદિવાસી સમાજ ફૂલ ગુસ્સે થઈને લડવાના મૂડ ઉપર આવી ગયો છે. હવે મિત્રો હથિયાર સાથે મેદાનમાં ઉતરશે. તમે હાલ જે આ વિડીયોની ક્લિપ જોઈ હશે એમાં મિત્રો આદિવાસી સમાજ ખૂબ જ ગુસ્સે થયો છે અને એવું કહી રહ્યો છે કે અમારા નેતાને તમે કેમ ન્યાય નથી આપતા? આદિવાસી સમાજમાંથી આવતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. મિત્રો, હવે આદિવાસી સમાજ ન કરવાનું કરશે અને મિત્રો જેલના તાળા પણ તોડવા માટે તૈયાર થયો છે. તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક સમાચાર જોયા હશે, આદિવાસી સમાજના જે અમુક વિડીયો આવતા હોય છે એમાં મિત્રો અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને જેલમાંથી છોડવા માટે બધા એવા વિડીયો મૂકી રહ્યા છે, પણ મિત્રો ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. તો હવે મિત્રો આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યો છે અને હવે ન થવાનું થશે, કારણ કે તમે જોતા હશો કે ચૈતર વસાવાને જેલમાંથી ન છોડ્યા. ઘણા બધા લોકોએ તો મિત્રો તૈયારીઓ પણ કરીને રાખી હતી કે અમારા ધારાસભ્ય જેલમાંથી બહાર આવે, અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. પણ મિત્રો એવા સમાચાર કોર્ટમાંથી મળ્યા કે ચૈતર વસાવાને હજુ સુધી જેલમાંથી છોડવામાં નહીં આવે, ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે. તો આપણે બિલકુલ તમને ચૈતર વસાવાના લાઈવ સમાચાર બતાવતા રહીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવાને લગતા કોઈ પણ નવા સમાચાર આવે તો હું તમને બતાવી શકું. અને આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.